નમસ્કાર, પ્રણામ મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો નવા આવ્યા હતો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. વ્યક્તિ જીવનમાં પ્રગતિ કરવા માંગે છે, પરંતુ દરેક વ્યક્તિ કોઈને કોઈ કારણસર જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકતી નથી. વ્યક્તિને જીવનમાં સફળતા ન મળવાના ઘણા કારણો હોય છે. એવું કહેવાય છે કે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન ન કરવા ના કારણે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરો છો તો તમે જીવનમાં ઘણી સમસ્યાઓ દૂર કરી શકો છો. ખાસ કરીને મંદિર સંબંધિત તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. આમ કરવાથી પરિવારમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે. ચાલો જાણીએ મંદિરમાં કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. આ વસ્તુઓને ઘરમાં મંદિરથી દૂર રાખો. મંદિરમાં શંખ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખને ધનની દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. મંદિરમાં એકથી વધુ શંખ ન રાખવાનું ખાસ ધ્યાન રાખવું. એવું કહેવાય છે કે મંદિરમાં એકથી વધુ શંખ રાખવાથી વ્યક્તિને ધનની તંગીનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરની નજીક ભૂલથી પણ પૂર્વજો અને પિતૃઓની તસવીરો ન લગાવવી જોઈએ. કહેવાય છે કે ગૃહ મંદિર પાસે પૂર્વજો અને પિતૃઓના ફોટા લગાવવા એ ભગવાનનું અપમાન છે. તમે ઘરની દક્ષિણ દિશામાં પૂર્વજોની તસવીરો લગાવી શકો છો. ઘરના મંદિરમાં માચીસની લાકડીઓ રાખવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે ઘરના મંદિરમાં માચીસની લાકડી રાખવાથી ઘરની શાંતિમાં ખલેલ પહોંચે છે. આ ઉપરાંત વ્યક્તિને પારિવારિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘરના મંદિરમાં કોઈ પણ દેવી દેવતાના જૂના કે ફાટેલા ફોટા અને પુસ્તકો ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. તેમજ સુકાઈ ગયેલા ફૂલોને મંદિરમાં ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે મંદિરમાં સુકાઈ ગયેલા ફૂલ રાખવાથી વ્યક્તિના જીવનમાં ઉદાસીનતા આવે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.